મારું નામ યાસીનભાઈ ગજણ. હું દેવભૂમિ દ્વારકા જિલ્લાથી આવું છું. દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મેં 6 વર્ષ લગી સેવા આપી છે અને હાલમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ કચ્છ જિલ્લામાં જે તાલુકા અને જિલ્લાઓની ચૂંટણીઓ આવી રહી છે તેના નિરીક્ષક તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે. અત્યારે કોંગ્રેસનો કાર્યક્રમ છે એક જનસંવાદનો, અને કાર્યક્રમ અંતર્ગત દરેક જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત સીટમાં પ્રવાસો કરી અને લોકો જોડે સંવાદ કરી અને જિલ્લા અને તાલુકામાં, આખા કચ્છમાં અને આખા ગુજરાતની દરેક જિલ્લા પંચાયતોમાં, તાલુકા પંચાયતોમાં શિક્ષણ, આરોગ્ય, સિંચાઈ, રોડ રસ્તા, પશુપાલન અને અનેક પ્રશ્નો છે. જે કામ જિલ્લા પંચાયત અંતર્ગત થવું જોઈએ ગ્રામ્ય વિસ્તારોમાં એ ક્યાંય પણ થતું નથી. જે બજેટ ફાળવવું જોઈએ પૂરતું એ બજેટ ફાળવવામાં આવતું નથી. શિક્ષણ અને આરોગ્ય સાવ કથળી ગયા છે. પૂરતા જે મહેકમો છે, મહેકમો પ્રમાણે જે નિમણૂકો થવી જોઈએ, શિક્ષકોની પણ દરેક ઠેકાણે ઘટ છે, આરોગ્યમાં પણ દરેક ઠેકાણે ઘટ છે, પૂરતા ડૉક્ટરો નથી, નર્સો નથી, આરોગ્યને લગતા કર્મચારીઓ નથી. એ જ પરિસ્થિતિ સિંચાઈમાં જે કામ થવું જોઈએ, આ કચ્છને બધાય દુષ્કાળગ્રસ્ત વિસ્તારો છે જ્યાં સિંચાઈ માટે કામ થવું જોઈએ, નાના નાના તળાવો માટેનું એ કોઈ કામો જે થવા જોઈએ થતા નથી. એ જ પરિસ્થિતિ રોડ રસ્તાઓની છે, એ જ પરિસ્થિતિ પશુપાલનની છે, ખેડૂતો માટેના જે પ્રશ્નો છે એ બધા પ્રશ્નો છે, વીજ લાઇનના પ્રશ્નો છે. એટલે આ બધી વાત લઈ અને અમે કચ્છ જિલ્લાના દરેક ગામે ગામ જવાના છીએ અને લોકો જોડે સંવાદ કરી આ વાત અમે મૂકશું લોકો વચ્ચે, અને લોકોના બીજા પ્રશ્નો હશે તો એ પણ સાંભળશું અને એના માટેની અમે રજૂઆતો કરશું. અને આવનારી જિલ્લા અને તાલુકાની ચૂંટણીઓમાં આ વિસ્તારમાં કોંગ્રેસનું સંગઠન મજબૂત કરી લોકો વચ્ચે સંવાદ કરી લોકો જોડે જોડાય અને આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષનું પ્રદર્શન ખૂબ સારું રહે એના માટેના અમે પ્રયત્નો કરશું. અને અમને આશા છે કે કચ્છની પ્રજાનો અમને આશીર્વાદ મળશે અને આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની ચૂંટણીઓમાં આ કચ્છની અંદર કોંગ્રેસ પક્ષનો ખૂબ જ સારો દેખાવ રહેશે અને કોંગ્રેસ પક્ષની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતો બનશે. અને આ બધા જે કંઈ પ્રશ્નો જે છે, પ્રાણ પ્રશ્નો છે, શિક્ષણના, આરોગ્યના, સિંચાઈના, પશુપાલનના, ખેડૂતોના, રોડ રસ્તાઓના, એ અમે નિરાકરણ કરવા માટે પ્રયત્નરૂપ થાશું અને લોકોનો આશીર્વાદ અમને મળશે એવી અમને પૂરેપૂરી આશા અને અપેક્ષા છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.